દાહોદના મુવાલિયા ક્રોસિંગ પાસે આવેલા રામદેવ બાબાના મંદિર પાસે રોડ પર પાણી ભરાઈ જતા લોકોને ભારે મુશ્કેલી. દાહોદ તાલુકામાં છેલ્લા ચાર પાંચ દિવસથી ધોધમાર વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. ભારે વરસાદના કારણે ડેમ અને નદીઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે, જેમાં દરરોજની જેમ આ વર્ષે પણ રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. વરસાદના વિરામ બાદ રોડ પરના પાણી નીકળ્યા નથી. વાત કરીએ દાહોદ તાલુકાના રાબડાળ ગામના તાલુકા મથકે જોડતા રસ્તામાં ભારે વરસાદના પગલે પાણી ભરાઈ જતા હાલ વાહન વ્યવહાર બંધ થયો છે. રાબડાળ ગામમાં આવેલ કેન્દ્રીય વિદ્યાલય ચોકડીથી પસાર થતો રોડ જે હાઈવેને જોડે છે, આના અમુક ભાગમાં આલો લેવલ હોવાના કારણે દર ચોમાસામાં રોડ પર પાણી ભરાઈ જાય છે, જેમાં વાહન વ્યવહાર ખોરવાઈ જતો હોય છે. લોકોને આવવા જવામાં તકલીફ પડતી હોય છે. દર વર્ષે સામાન્ય વરસાદમાં પણ રોડ ઉપરથી પાણી વહેતું થતું હોવાથી રોડ તૂટી જાય છે. તંત્ર દ્વારા ચોમાસામાં ત્રણથી ચાર વાર માટી તેમજ પથ્થરનું પુરાણ કરી દેવાયું છે, જેને કારણે દર વર્ષે સમસ્યા ત્યાંની ત્યાં જ રહે છે. છેલ્લા ત્રણ દિવસથી રોડ પર પાણી ભરાઈ ગયા છે. માં Parvatinagar, Zydus medical college and hospital, Margha farm, Anand કૃષિ કેન્દ્ર તેમજ અન્ય સોસાયટીઓ આ રસ્તા આગળ આવે છે, જે કારણે ત્યાંના રહીશોને તકલીફ પડતી હોય છે. હાઈવે અને તાલુકાને જોડતા રોડ છે. હાલ ગામ લોકોને તાલુકા મથકે જવા માટે ચારથી પાંચ કિમીનો ફેરો કરવો પડે છે, એટલે આ રોડ છોડી હજારિયા ફળિયામાંથી થઈ આવવાનું હોય છે. શાળા કોલેજ જતા વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ તેમજ તાલુકા મથકે પોતાના કામો માટે જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રોડને નવો અને ઊંચો બનાવવા માટે લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટર અજય સાંસી.